નમસ્કાર. આજે રાજ્ય સરકારે સત્તર જેટલા નવા તાલુકાઓની ઘોષણા કરી છે અને આ તાલુકા બનાવવાની જે પ્રક્રિયા છે એની શરૂઆત કરી છે. કોઈ પણ જગ્યાએ સત્તાનું વિકેન્દ્રીકરણ થાય, ડિસેન્ટ્રલાઇઝ થાય, તો એ બહુ સારી બાબત છે. ઘણા સમયથી લોકોની પણ માંગણીઓ હતી અને લોકલ લેવલે, તાલુકા લેવલે ઘણા બધા દૂર દૂરના ગામડાઓથી જે લોકો છે એને તાલુકા પ્લેસ સુધી પહોંચવા માટે ખરેખર જે તકલીફો પડતી હતી અને એક તાલુકાનું, મોટા તાલુકાનો વહીવટ એક જગ્યાએ થતો હતો, એનું ડિસેન્ટ્રલાઇઝેશન થાય, બે અલગ અલગ યુનિટ બને અને લોકોની જે લોકોની જે સેવાઓ છે એને આપણે વિસ્તૃત રીતે કરી શકાય, એના માટે આ આવકાર્ય પગલું છે. આમ આદમી પાર્ટી વતી હું સરકારે લીધેલા પગલાંને આવકારું છું, પણ કેટલીક શંકા ઉપજાવે ઉતાવળે જે નિર્ણય લેવામાં આવ્યો હોય એવું લાગે છે. સૌરાષ્ટ્રમાંથી એક પણ જિલ્લામાં એક પણ તાલુકાનું વિકેન્દ્રીકરણ નથી કરવામાં આવ્યું. માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાતના તાલુકાઓમાં તે આ નિર્ણય લેવાયો છે. એ જોતા એવું લાગે છે કે સરકાર પાસે કુશળ રીતે વહીવટ કરવાની ક્ષમતા બિલકુલ નથી. ઘણા સમયથી પેન્ડિંગ જે માંગણીઓ હતી એને સંતોષવા માટે, એનો નિકાલ કરવા માટેની કોઈ યોજના નથી. અને આજે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માથે છે, બે ત્રણ મહિનામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરવાની છે, એ જ સમયે આ તાલુકાઓનું વિકેન્દ્રીકરણ કરી અને મને એવું લાગે છે કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ટલ્લે ચડાવવાની પ્રક્રિયામાં પણ એક ભાગ હોઈ શકે, સરકારની મંશા ચૂંટણીઓ લંબાવવાની પણ હોઈ શકે. અને આજે આખી ઉતાવળે લેવાયો નિર્ણય છે, એમને નિર્ણય લેવાયો એમને અમે સપોર્ટ કરીએ છીએ, પણ ઉતાવળે આ નિર્ણય લેવાયો છે એમનો અમે વિરોધ કરીએ છીએ. અને ગુજરાતની જનતા માટે, ગુજરાતના લોકો માટે સારી રીતે સરકારી સેવાઓ ઉપલબ્ધ થાય એના માટે હંમેશા અમે સહમત હોઈએ છીએ. જય હિન્દ, જય ભારત.